Jay dwarkadhish ડાયરાને, કેમ છો બધા? મજામાં જ હશો. આપણા બ્લોગ જોતા હોઈએ મજામાં જ હોય, કારણ કે આપણે પાછા બ્લોગ ચાલુ કરી દીધા છે. તો સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. કે આજે છે પૂનમ, તો અમે જઈએ છીએ દ્વારકાધીશના દર્શન કરવા માટે. સવાર સવારમાં અત્યારે અહીંયા બજાર ખાલી છે. જેવા આપણે મંદિરે પહોંચીને ભાઈ સાહેબ, દોસ્તારનો ફોન હતો હમણાં કે ફૂલ ટ્રાફિક છે. અમે ફાઇનલી આજે પહોંચી ગયા છે દ્વારકાધીશના મંદિરે. જોઈ શકો છો દ્વારકાધીશનું મંદિર. ટ્રાફિક જોવો યાર, કેવો ટ્રાફિક છે આજે તો. તો તમે બધા પણ દ્વારકાધીશના દર્શન કરી લ્યો અને કોમેન્ટ કરી લ્યો, Jay dwarkadhish, Jay thakar, Jay Shri krishna. મિત્રો, જોઈ શકો છો ધજાજી આવી રહ્યા છે. ધજાજીના દર્શન કરી લઈએ.
બરોબર નીકળી જજો.
જય દ્વારકાધીશ. તો મિત્રો, ફાઇનલી દ્વારકાધીશના દર્શન થઈ ગયા છે. આ શાંતિથી દ્વારકાધીશના દર્શન કર્યા. દેવભાઈ, કેવી મજા આવી?
મજા આવી ગઈ.
ફૂલ મજા આવી. શું કહેવા માંગો છો Dwarka વિશે?
વર્ષમાં એકવાર આવું.
વર્ષમાં એકવાર આવવું જોઈએ. બહુ જ આજે ધક્કા મૂકી છે. આજે પૂનમ છે, બહુ મજા આવે એવો તહેવાર છે. લાખો શ્રદ્ધાળુઓ આવ્યા છે, તો પણ શાંતિથી આનંદથી અમે દર્શન કર્યા છે. તમે બધા લોકો પણ દ્વારકાધીશના દર્શન કરી લ્યો. મિત્રો, તો ફાઇનલી રૂકમણી માના પણ દર્શન થઈ ગયા છે. તો દેવભાઈ, તમને અહીંયા કેવી મજા આવી?
અહીંયા બી મજા આવી, આનંદ છે, આનંદ.
આનંદ થયો દેવભાઈને પણ રૂકમણી માના દર્શન કરીને. તો જોઈ શકો છો અત્યારે ટ્રાફિક કેવો છે. તો સારો એવો ટ્રાફિક થઈ ગયો છે અહીંયા પણ. જય રૂકમણીમાં.
બરોબર, પછી ખાઈ પછી આમ કરો, પછી આમ આમ મારી દો એટલે ઓલા હું વાર લાગે.
દેવભાઈ, નારિયેલ પાણી કેવું છે? તમને ખબર જ છે કે દર પૂનમે આપણે ઉપવાસ રહેતા હોઈએ તો આવી રીતના ફ્રૂટ કે એવું કંઈક ખાતા હોઈએ છીએ. તો અત્યારે આપણે નારિયેલ પાણી લઈ લીધું છે. નારિયેલ પાણી પી લઈએ, પછી ફ્રૂટ પણ થોડુંક ખા લેશું, બરોબર છે? તો મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છીએ Dwarka ના રેલવે સ્ટેશને. વર્ષો પછી હું અહીંયા આવ્યો. જ્યારે શરૂઆતમાં હું પૂનમ ભરતો ને 2 વર્ષ પહેલા, ત્યારે અમે ટ્રેનમાં જતા. ત્યારે જો આ ટ્રેન આવી છે કંઈક. ત્યારે હું ને દેવભાઈ રાજકોટ જાય ટ્રેનમાં, બરોબર ને દેવભાઈ? ચાલો તો કન્ટિન્યુ. મિત્રો, તો ફાઇનલી ટ્રેન આવી ગઈ છે. જોઈ શકો છો રેલવે સ્ટેશને કેટલો ટ્રાફિક છે.
ઓલી સાઈડ એટલો ટ્રાફિક હતો ને કે ચડવા માટે હું આ સાઈડ આવી ગયો. ઓલી સાઈડ એટલો ટ્રાફિક હતો ને કે ટ્રેન પકડવા માટે હું આ સાઈડ આવી ગયો, એટલો ટ્રાફિક છે, તમે જોઈ શકો છો. ફાઇનલી મિત્રો ટ્રેનમાં આવી ગયા છીએ. આપણો નંબર હતો, જોઈ શકો છો, બહુ સારો એવો નંબર નથી પણ નંબર છે આપણો નંબર હતો, ત્યાં આપણે આવી ગયા છીએ. આવીને હવે આરામ કરશે. દેવભાઈ સામે છે, દેવભાઈની સામે છે. ત્યારે આમાં પૂનમ ભરવા આવતા હોય ત્યારે કેવું હોય છે કે આ બધા રિઝર્વેશન કરાવેલી હોય આખી ટ્રેન, તોય લોકલ જેવો માહોલ હશે. હું તમને આગળ બતાડું કે રિઝર્વેશન હોવા છતાં પણ એને લોકો રિઝર્વેશન વગરના લોકો બેસી જાય છે, એવું હોય છે આમાં. ટ્રેનમાં બેઠા એને 1.5-2 કલાક થઈ ગઈ છે. કંટાળો આવે, હાવ એક નંબરનો કંટાળો આવે. બે છાશ લીધી છે, દેવભાઈ ફ્રૂટી લીધી છે. દેવભાઈ કંટાળો આવે કે મજા આવે? દેવભાઈ ને મજા આવે, એ ભાઈ આ હોતા હે અને હું આ એને બેઠો હતો, જો ઓલા અંકલ ની બાજુમાં એને બેઠો હતો. અત્યારે હું આ ઉપર વહી આવ્યો, મેં કીધું શાંતિથી બેહી તો ખરા 5 મિનિટ. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ રાજકોટમાં. હમણાં હમણાં જ 5 મિનિટ પહેલા જ આપણે રાજકોટમાં આવ્યા છીએ. તો હવે આપણે એક રિક્ષા લઈ લીધી છે ભાડા કરવા માટે. રાજકોટમાં રહેવું હોવાતું નથી, ભાડા ભાડા કરી લઈએ આપણે થોડા. ચાલો મળીએ નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય Dwarka.